આવું જ એક નાનું એવું ગામ અને એ ગામની અંદર સામાન્ય પરિવારમાં રહેતો એક છોકરો. એના પિતાની આર્થિક પરિસ્થિતિ ખૂબ સામાન્ય, ગાર માટીના લીપણવાળું નળિયાવાળું એમનું મકાન, થોડી નાની એવી સૂકી ખેતી, પણ એ ખેતીથી પરિવારનું ગુજરાન ના ચાલે એટલે એ પરિવારના મોભી પરિવારનું ગુજરાન ચલાવવા માટે કડિયા કામ કરવા માટે જાય. એમનો દીકરો સ્કૂલે ભણવા માટે જાય, પણ સાથે સાથે એના પિતાને મદદ પણ કરે. સામાન્ય રીતે રજાઓ આવે ત્યારે કોઈ પણ બાળકને ઈચ્છા થાય કે મારે રમવા માટે જવું છે. આ છોકરાને પણ ઈચ્છા થતી કે મારે રમવા માટે જવું છે, પણ એ બધું એક બાજુ મૂકીને એના કડિયા પિતાની સાથે એને મદદ કરવા માટે જાય. પિતાજી કડિયા કામ કરે અને આ છોકરો સિમેન્ટ અને રેતીના તગારા ઉપાડીને એના પિતાને આપે, ઈંટો ઉપાડીને આપે, નાની મોટી મજૂરી કરે અને મજૂરીના જે કંઈ પણ પૈસા મળે એ પૈસામાંથી એના અભ્યાસ માટેના પુસ્તકો આવે, એની ભણવાની ફીની વ્યવસ્થા થાય, એને પહેરવા માટેના કપડાં આવે અને એ ઉપરાંત થોડી ઘણી બચત એ ઘરે પણ આપે. નાના મોટા બીજા પણ ઘણા બધા મજૂરીના કામ કરે, એ ખેતરની અંદર મજૂરી કરવા માટે પણ જાય, વેકેશનમાં પણ નાના મોટા કામ કરે. એમ કરી કરીને એ છોકરાએ દસમું ધોરણ પૂરું કર્યું. દસમા ધોરણમાં માત્ર છપ્પન ટકા માર્ક્સ આવ્યા. સાયન્સમાં જવાની બહુ ઈચ્છા, પણ છપ્પન ટકા માર્ક્સ, પરિવારની પરિસ્થિતિ, એ છોકરો સાયન્સમાં ગયો પણ સરકારી શાળામાં એડમિશન લીધું. અગિયારમું ધોરણ પૂરું થયું, બારમા ધોરણની શરૂઆત થઈ. એ છોકરાને બાર સાયન્સમાં ટ્યુશન રાખવા માટે પચીસો રૂપિયાની જરૂર હતી. ઘરે એના પિતાને વાત કરી, પપ્પાએ ના પાડી. છોકરાએ દલીલ કરી, પપ્પા મારે વાપરવા માટે નથી જોઈતા, મારે ભણવા માટે જોઈએ જ પપ્પા. હું ક્યાં કહું છું કે મારે મોબાઈલ લેવો છે, હું ક્યાં કહું છું કે મારે સારા બૂટ લેવા છે, મારે ભણવા માટે જોઈએ છે, ટ્યુશન માટે જોઈએ છે. અને પપ્પા બાર સાયન્સમાં સરકારી શાળામાં હું ટ્યુશન વગર કેવી રીતે સારા ટકા લાવીશ? એના પપ્પાએ કહ્યું, પણ બેટા હોય તો આપું ને, ઘરમાં છે જ નહીં, હું શું કરું? એના પપ્પાએ ટ્યુશન માટે પૈસા ના આપ્યા. આ છોકરાને બહુ લાગી આવ્યું, એને ભણવાનું બંધ કરી દીધું. એ છોકરો સ્કૂલે ના જાય, એક અઠવાડિયું સુધી ઘરે બેસી રહ્યો. એટલે એક અઠવાડિયા પછી એના પિતાએ એવું કહ્યું કે બેટા ઘરે બેસવું આ પરિવારમાં, આ કુટુંબમાં પાલવે એમ નથી. બેટા તારી પાસે બે વિકલ્પો છે, કાં તો મજૂરી કામમાં લાગી જા અને કાં હીરા ઘસવાના કામમાં લાગી જા, બાકી બેસી રહેવું નહીં પોસાય. એ છોકરાએ હીરા ઘસવાનું ચાલુ કર્યું. એનું ગામ અને નજીકનું શહેર એ બંને વચ્ચે આઠ કિલોમીટરનું અંતર. આઠ કિલોમીટર દૂરના શહેરમાં આ છોકરો રોજ હીરા ઘસવા માટે જાય. બસમાં નહીં જવાનું, મોટરસાયકલ લઈને નહીં જવાનું, સાયકલ લઈને જાય અને સાયકલ લઈને પાછો આવે.
એક દિવસ આ છોકરો હીરા ઘસી અને પાછો આવે. એના ત્રણ ચાર મિત્રો જે લોકો શહેરમાં ભણવા માટે ગયા હતા અને રજાઓના દિવસોમાં ગામડે આવેલા, એ મિત્રોએ નક્કી કર્યું કે આ હીરા ઘસુનું અપમાન કરવું છે. ગામના પાદરમાં બધા ઊભા રહી ગયા. પેલો છોકરો હીરા ઘસીને આવ્યો, એની સાયકલ ઊભી રાખી અને એ સાયકલ ઊભી રાખીને એના જ એક સમયના મિત્રો આ છોકરાને એવા પ્રશ્નો પૂછે કે દોસ્ત, તારે મેથેમેટિક્સમાં કેટલા ચેપ્ટર પૂરા થયા? પેલો છોકરો બિચારો હીરા ઘસીને આવે છે અને આ પૂછે કે તારે ગણિતમાં કેટલા ચેપ્ટર પૂરા થયા, વિજ્ઞાનનો કોર્સ પૂરો થશે કે કેમ? છોકરાએ જવાબ ન આપ્યો, એની આંખમાં આંસુ આવી ગયા. એ સમજે છે કે આ બધા બધું જાણે છે ને છતાંય મને આવું પૂછીને મારું અપમાન કરે છે. એટલે જવાબ આપ્યા વગર રડતો રડતો એ છોકરો ઘરે ગયો. એની બાએ રસોઈ બનાવેલી, પણ એ જમ્યો નહીં, ભૂખ મરી ગઈ. રાત્રે સુવાનો પ્રયત્ન કરે પણ બિચારો સૂઈ ના શકે, પડખા ફરે, ઊંઘ ના આવે. અને અડધી રાત્રે આ છોકરો એક સંકલ્પ કરે છે, હું ભલે ગામડાનો રહ્યો, ભલે સામાન્ય પરિસ્થિતિનો રહ્યો, પણ નહીં, મારે હવે જીવનમાં કંઈક કરવું છે. આજે ચાર જણાએ મારું અપમાન કર્યું, શક્ય છે કે હું આ જ જીવન જીવીશ તો કાલે ચાલીસ જણા મારું અપમાન કરશે. મારે કંઈક એવું જીવન જીવવું છે કે લોકો મારા જીવનને યાદ રાખે. એ છોકરાએ સંકલ્પ કર્યો. બીજે દિવસે સવારે એના પપ્પાને કહ્યું, પપ્પા મારે હવે ભણવું છે, હીરા નથી ઘસવા. એના પપ્પા કે કઈ વાંધો નહીં, ભણવું હોય તો ભણ, પણ બેટા મારી પાસે પૈસા નથી એ તો તને ખબર છે ને. છોકરો કે હું મારી રીતે વ્યવસ્થા કરીશ. એ છોકરાએ સાયન્સ પડતું મૂક્યું, કોમર્સ કર્યું, એનું એક વર્ષ બગડ્યું. કોલેજ કરવા માટે મોટા શહેરમાં ગયો. પોતાનો ખર્ચો કાઢવા માટે એને પાર્ટ ટાઈમ નોકરી ચાલુ કરીને, પાર્ટ ટાઈમ નોકરી પણ કેવી, ઓફિસ બોય તરીકેની, એક નોકર જેવું કામ કરવાનું, ચા લાવી આપવાની, કપરકાબી સાફ કરવાના, સંજવાળી કાઢવાની, કચરા પોતા કરવાના, આ છોકરો બધું કરે. એ છોકરો રોજ સવારે કોલેજ બોય હોય અને બપોર પછી ઓફિસ બોય બની આ બધું કામ કરે અને ભણતો જાય. એને કોલેજ પૂરી કરી. એક વખત આ છોકરાએ છાપામાં એક જાહેરાત વાંચી, છાપામાં એક લેખ વાંચ્યો અને એ લેખનું મથાળું હતું, તમે પણ સરકારી અધિકારી બની શકો. આ છોકરાએ આખો લેખ વાંચ્યો. એમાં સરકારી અધિકારી બનવું હોય તો કેવી પરીક્ષા હોય, એમાં શું પૂછાય, શું વાંચવું જોઈએ, એની બધી માહિતી હતી. એ છોકરાએ નક્કી કર્યું કે મારે પણ સરકારી અધિકારી બનવું છે. પરીક્ષાની તૈયારી કરી, કોચિંગ માટેના, ટ્યુશન માટેના પૈસા નહીં, લાઇબ્રેરીમાંથી પુસ્તકો ખરીદી આવે, કારણ કે લઈ આવે, ખરીદવાના તો પૈસા નહોતા, લાઇબ્રેરીમાંથી વાંચવા માટે લઈ આવે, જાત મહેનત કરે અને એમ કરતા કરતા પરીક્ષાની તૈયારી કરીને અધિકારી બનવા માટે એ છોકરાએ જીપીએસસીની પરીક્ષા આપી. પહેલા જ પ્રયત્નમાં એણે જીપીએસસીની પરીક્ષા પાસ કરી અને એ છોકરો ગુજરાત સરકારનો ક્લાસ ટુ અધિકારી એટલે કે મામલતદાર કે પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનો અધિકારી બની ગયો.
એ છોકરો અધિકારી બન્યા પછી વિચારે કે મારે ક્લાસ વન અધિકારી બનવું હોય તો તો કે દસ વર્ષ પછી, બાર વર્ષ પછી સિનિયોરિટીના આધારે તમને પ્રમોશન મળે અને તમે ક્લાસ વન અધિકારી બનો. ઝડપથી બનવું હોય તો તો પરીક્ષા આપવી પડે. એને ક્લાસ વન અધિકારી બનવા માટેની પરીક્ષાની તૈયારી ચાલુ કરી. નોકરી કરતો જાય, વહેલો સવારે ત્રણ વાગે ઉઠે, પરીક્ષાની તૈયારી કરતો જાય અને એમ કરતા કરતા એમણે ક્લાસ વન અધિકારી બનવા માટેની પરીક્ષા પણ આપી. એ છોકરાએ એ પરીક્ષામાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રીજો નંબર લીધો અને એ છોકરો ગુજરાત સરકારનો ક્લાસ વન અધિકારી બની ગયો. જે છોકરો એક વખતે ગામડામાં ગાર માટીના લીપણવાળા અને નળિયાવાળા મકાનમાં રહેતો હતો, જે છોકરો એક વખતે એના કડિયા પિતાની સાથે મજૂરી કામ કરવા માટે જતો હતો, જે છોકરો એક વખતે એના ગામથી નજીકના શહેરમાં આઠ કિલોમીટર દૂર સાયકલ લઈને હીરા ઘસવા જતો હતો, જે છોકરો એક વખતે ઓફિસ બોય તરીકે એક નોકર જેવું કામ કરતો હતો, એ છોકરો આજે ગુજરાત સરકારનો ક્લાસ વન અધિકારી છે. અને એટલું જ નહીં, અત્યારે તમારી સામે ઊભા ઊભા તમને પોતાની વાત કહી રહ્યો છે. આ કોઈ બીજાની વાત નથી, આ વાર્તા નથી. તમારી સામે એક હીરા ઘસુ ઊભો છે. હું બાર ફેલનો કારીગર હતો, મેં હીરા ઘસેલા છે. તમારા કરતા પણ નબળી આર્થિક પરિસ્થિતિ જોઈ છે. ત્રણ વ્યક્તિઓ ગામડાની અંદર સાવ સામાન્ય સ્થિતિમાં રહે અને અબજો રૂપિયાના ટર્ન ઓવરે પહોંચે એવી વાત અહીંથી જ હમણાં ગગજીભાઈ સુતરિયાએ કરી. આ ત્રણ વ્યક્તિઓ પૈકીની એક વ્યક્તિ એ ગગજીભાઈ સુતરિયા પોતે. એમણે જે વાત કરી એમાં કેટલાક નહીં સમજી શક્યા પાછળથી. એ ગામડામાં રહેનારી ત્રણ વ્યક્તિઓ ગામડું છોડીને ગઈ કે જે તેર હજાર કરોડનું ટર્ન ઓવર કરે, નવ હજાર કરોડનું ટર્ન ઓવર કરે, સાતસો કરોડનું ટર્ન ઓવર કરે. આ ત્રણ વ્યક્તિઓ પૈકીની એક વ્યક્તિ એ પોતે જ છે કે જે ગામડામાંથી આ કક્ષાએ પહોંચ્યા. મારે વાતની શરૂઆત મારી વાતથી એટલે કરવી પડી કે અહીંયા બેઠેલી એક પણ વ્યક્તિ એવું નહીં વિચારતા કે અમે આગળ નહીં વધી શકીએ. કેટલાકના તો વિચાર જ નબળા હોય, સાવ નાનું અને સામાન્ય સપનું જોવાનું, બસ એકાદી નાની પરીક્ષા પાસ કરીએ અને આ જગ્યાએ પહોંચી જઈએ એટલે ખાધું પીધું રાજ કર્યું. બિલકુલ નહીં. સપનાઓ થોડા મોટા જુઓ, નાના નહીં. તમારામાં બધું જ કરવાની ક્ષમતાઓ છે. જો તમે ઈચ્છો તો બધું કરી શકો. અને કેમ થાય એ આજે મારે તમને વાત કહેવી છે. ત્રણ મુદ્દાઓ ઉપર ખાસ ધ્યાન રાખજો. એમાં સૌથી પહેલો મુદ્દો, જેને સફળ થવું છે, જેને જિંદગીમાં આગળ વધવું છે, જેને કંઈક કરવું છે, જેને સમાજમાં પ્રતિષ્ઠાવાળું સ્થાન જોઈએ છે, એ વ્યક્તિઓ આ ત્રણ મુદ્દાને આત્મસાત કરજો, આ ત્રણ મુદ્દાને જીવનમાં ઉતારજો. સૌથી પહેલો મુદ્દો, તમારી જાતનો પરિચય મેળવજો.